તારી આવી હિંમત કે તે મારી વિશે બાને હેલફેલ વાત કરી?
અરે શાંત પડો, મેં બાને કઈ વાત નથી કરી અને એ વાત હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું.
તો બા મને અમસ્તે અમસ્તી બધી વાત કરતા હતા, એમ એમને મને સમજાવતા હતા.
તમે બાને પૂછો, બા તમને હું કરવા સમજાવતા હતા?
તું મને ગાંડો ન સમજ, મને બધી ખબર પડે છે. આની પાછળનું કારણ તું જ અને આ દિશા વહુ જ છે. તમે બંને થઈને જ મારી વિશે કાન ભંભેરણી કરી છે. પણ હું છે ને તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, અમે છે ને અત્યારે મહેનત કરીને અમારું સ્ટેટસ બનાવવા માંગીએ છીએ. આમ ઘરમાં બેસીને અમે બાયડીના ગુલામ નથી બનવું અમારે.
હા તો હું ક્યાં કહું છું કે તમે મારા ગુલામ બનીને રહ્યો, બનાવો તમારું સ્ટેટસ.
રહેવા દેવો તું મને વધારે છે ને મુદ્દાથી ભટકાવવાની કોશિશ ન કર. તારા વર્તનથી જ મને બધું દેખાય છે કે આ બધા તારા જ કામા છે. તે જ તે બાને મારી વિશે ભડકાવ્યા છે. બાકી બા મારી હારે આવું વર્તન કરે જ નહીં, મારી હારે આવી રીતે વાત કરે જ નહીં.
તો પછી તમે જ બે ભાઈ વિચારો ને કે અમારી બે બાયુની ક્યાં ભૂલ આવે છે, તમે સુધારો અમને.
હવે તમને સુધારવા એની કરતા અમે અમારા કામ ધંધામાં ધ્યાન ન દઈ. તમને ગમે એટલું કે પાડા ઉપર પાણી રેડો.
એક કોરથી આમ બોલવું છે ને એક કોરથી આમેય બોલવું છે, તમને ક્યાંય પોગાય એમ નથી. તમારી કરતા તો બાયું હાર્યું.
અરે પોગા એમ જ છે, સીધી વાત કરો તો બધી અમને ખબર પડે જ છે. પણ તમે તમે સીધી વાત નથી કરતા, આવી રીતે તમે નાક પકડાવો છો અમને. પણ એવું નહીં બને ક્યારેય.
તમને તો અમારી વાત હંમેશા ઊંધી જ લાગે ને ક્યાં કોઈ દી સીધી લાગે. આમથી તમને બધી ઘરની ખબર હોય અને વાત કરીએ ત્યારે એમ કે અમને કાંઈ ખબર નથી.
જો અત્યારે મેં તારી હારે સીધી વાતની શરૂઆત કરી, મેં તને સીધે સીધો પ્રશ્ન પૂછ્યો કે તે બાને મારી વિરુદ્ધ હું કામ ભડકાવ્યા, તો તે વાત કબૂલ કરવાની બદલે આમ બીજી બીજી વાતો કરી.
હા તો જે સત્ય છે એ જ કહું ને, કઈ ખોટું ખોટું કહું?
તો બા હું ક્યાંય બહાર જાય છે? ક્યાંય બહાર જાતા નથી, કોઈની ભેગા ઉઠતા બેહતા નથી, આપણી ઘરે કોઈ આવ્યું નથી. જે કાંઈ પણ તમે હતા ઘરમાં, તમે ત્રણ વ્યક્તિ જ હતા, તો વાત કરી કોણે?
બાને પૂછો બધું, ઈ મને ન પૂછો. સવાલ બધા મને નહીં કરવાના.
અરે મારી બાને હું હું પૂછું? મારે કઈ મારી બાને થોડું આમ દબાણ દઈને પૂછાય કે બોલો બોલો ને બોલો તમને કોણે કીધું? એ કઈ બોલતા જ નથી.
હમ ત્યાં તમારે કઈ બોલાય એમ નથી, એટલે અહીંયા બધું દબાણ કરો એટલે બાયડી દબાઈને રે.
આ તો ક્યાંથી બોલાય? નો જ બોલાય ને. અરે મારી માં છે, કઈ કોક થોડી છે.
હા તો કઈ વાંધો નહીં, તો તમે સાંભળી લ્યો, અમે છે ને બાને કોઈ વાત નથી કરતા. બાને જે દેખાય છે ને એ બા કહે છે.
હા તો બા બાને જે દેખાય છે એ બા કહે છે. બાને શું દેખાય છે? બાને બધું હરખું જ દેખાય છે, બા કઈ આંધળી નથી.
હમ સારું, પોતાની ભૂલ ન કરે કોઈને નહીં દેખાય. કઈ માણા સામેથી ન કહેવા જાય, હા હશે આ ભૂલ મારી છે.
જો તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, મારે છે ને આવી ફાલતુની મગજમારી કરવાનો સહેજય સમય નથી. એટલે મહેરબાની તું કરજે મારી ઉપર. મારી બાને છે ને મારા વિશે કે આડેઅવળી વાતો કરી અને બાના કાન ભંભેરણી ન કરતી, બસ.
તો
બાકી તારે જેમ રહેવું હોય ને એમ રે, મજા કર.
આ તો અમારે સમય નથી, તમારે નથી ને તો અમે કઈ નવરા નથી, લાટકામ છે અમારે.
હા,
શું વિચાર કરો છો ભાઈ?
બસ એ જ કે આ લોકો એક ને એક વાત પકડીને બેસી ગયા છે, ઘરમાં ધ્યાન દ્યો, ઘરમાં ધ્યાન દ્યો. કોણ જાણે હું માંડ્યું છે ને, મને તો કાંઈ સમજાતું નથી.
હા ભાઈ, તમારી વાત એકદમ સાચી છે. જ્યારે જુઓ ત્યારે બસ એક ને એક જ વાત. હવે તો હું કંટાળી ગયો છું.
તને સાચું કહું ને તો મને છે ને બા ઉપર શંકા જાય છે.
હમ
નક્કી નક્કી બા છે ને આપણા બેયની બૈરાઓને ચડાવે છે, આપણા વિરુદ્ધ એની કાન ભંભેરણી કરે છે.
સોરી ભાઈ, પણ મને નથી લાગતું કે આ બધું ભાઈએ કર્યું હોય. મને તો એવું લાગે છે કે આ બધી જ ચડામણી તમારી અને મારી, મતલબ કે મારા ભાભીની અને અમારી બાઈની, આ બંને એ જ આ બધું કર્યું છે. એણે જ એણે જ બાના કાન ભર્યા છે. નહીતર બાને આપણી પર્સનલ લાઈફ વિશે કઈ રીતે ખબર પડવાની?
તારી વાત તો બરોબર છે. બાને આપણી પર્સનલ લાઈફ વિશે થોડી માહિતી હોય કે આપણે ઘરની બહાર કરતા હોઈએ, શું કરતા હોઈએ, આપણા કામ કાજ ધંધા.
હમ
પણ વાત હવે મને એ મનમાં ઘૂંટાય છે કે આનું કરવું શું મારે? કાંઈક તો રસ્તો લેવો પડશે ને, કાયમની મગજમારી થોડી પોસાય.
કરવામાં તો ભાઈ આપણે કંઈ નથી કરવાનું. અરે આ બૈરાઓનું તો કામ જ આવું હોય છે. હા, બૈરાની વાતોમાં કઈ આપણે આપણા કામ ધંધા મૂકીને આ બધું થોડું કરવાનું હોય છે. જો ભગવાને આપણને બે કાન ઈ માટે તો આપ્યા છે, આ એક કાનેથી સાંભળવાનું ને બીજા કાનેથી કાઢી નાખવાનું. આ બધામાં કઈ આપણે આપણો ધંધો થોડો ભૂલી જવાનો હોય. અને જો આમાં ને આમાં પડ્યા રહેવું ને તો બાબા થાવું, આ ધંધો છૂટી જાય આપણા હાથમાંથી આપણો.
તારી વાત તો બરોબર છે. હવે આ લોકોને આપણે સમજાવી સમજાવીને તો થાકી ગયા, કોઈ ફરક તો પડતો નથી. એક ને એક વાત પકડીને બેસી ગયા છે. એટલે તું જે કે ને એ બરોબર છે. અહીંથી સાંભળો, અહીંથી કાઢો. આની વાતમાં ધ્યાન દેવામાં મજા જ નથી, મગજનું દહીં થઈ જાય છે.
હમ અને ભાઈ એવું થોડું છે કે આપણે ઘરમાં ધ્યાન નથી આપતા. આપણે જેટલું દેવું પડે છે એટલું તો ઘરમાં ધ્યાન આપીએ જ છીએ ને. નહીતર શું કરીએ? આખો દિવસ શું હા આપણી બાયુની હારવાર બેઠા બેઠા ગપ્પા જ માર્યા કરીએ, આ કામ ધંધા મૂકીને હવાણું જ કર્યા કરીએ. હે, મને તો એવું લાગે છે કે આ બધું થઈ અને આપણને એના ગુલામ બનાવવાની વાતો કરે છે.
તારી વાત તો બરાબર છે. અરે આ બૈરાવને શું ખબર પડે? આ કહેવત છે ને કે બૈરાવની બુદ્ધિ પગની પાનીમાં હોય, પણ એને છે ને આ બહારના વ્યવહારની ખબર ન હોય. બસ અમારી હામાં બેઠા રહ્યો, ગપાટા ઠોક્યા કરો, હારી હારી વાતો કરો. ઉનાળામાં બહુ ગરમી છે, હાલો બરફની ડીશ ખાવા. શિયાળામાં ઠંડી છે, હાલો નાસ્તો કરવા. એટલે ભાઈ એવા સમય આપણે ક્યાં લેવા જવા? અને આપણે એને પૈસા ન આપતા હોય તો કેને, હું તો એને પૈસા સો માગે ને બસો આપું. એટલે ભાઈ તારે જે લેવું હોય એ લઈ આવ, જે ખાવું હોય એ ખાઈ લે, જે વાપરવું હોય એ વાપરી લે.
અરે એ જ તો વાત છે ભાઈ. અને આમ પણ જો આપણે આપણા ફ્રી ટાઈમમાં આપણા રજાના દિવસે એને લોકોને બહાર પણ લઈ જઈએ છીએ, ના પણ નથી પાડતા, તો પછી શું કાંઈ આપણો કામ ધંધો મૂકીને આખો મહિનો એની પાછળ જ પડ્યા રહીએ?
જો ભાઈ હું તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ બધી વસ્તુ છે ને મારાથી થાય એમ નથી. એટલે કોઈ પણ કાળે હું છે ને બાયડીના પાલવે બંધાઈને એની પાછળ પાછળ ફરવા નથી માંગતો. એને સમજવું હોય તો સમજે, ના સમજે તો કાંઈ નહીં.
હા ભાઈ, મારું પણ કાંઈ આવું જ છે. અને ચલો માની લીધું, માની લીધું કે તમારે તો ઘરનો ધંધો છે, મારે તો જોબ છે. હવે હું કઈ કરું એવું થોડું થવાનું છે. હા, મારા બોસ જેમ કે એ સમયે ત્યાં જવું પડે, ત્યાંથી આપણને રજા મળે, કઈ મારાથી તો બધું થતું નથી.
હા બરોબર જ છે ને. અરે મારા મારા ગેરેજમાં તે દસ કર્મચારી કામ કરે છે, એને હું કહું ત્યારે સમય આવવું પડે અને હું કહું ત્યારે જ જવાનું હોય. તારી તકલીફને હું સમજુ છું, યા બૈરા નો સમજે. સોડા બધી મગજ મારી. આપણે એક કામ કર, નાકા ઉપર જઈને લીંબુ સોડા પીતા આવી. હાલ.
હાલો.
અમિત, ભાવિન, અહીંયા આવજો તો બેટા.
હા હા બા, બોલો ને બા, શું કામ હતું?
હા બાપ, જે પણ કાંઈ હોય ને એ જેમ બને એમ જલ્દી બોલો, કારણ કે મારો એક ખાસ મોટો પ્રોજેક્ટ ઉપર વિડીયો કોલમાં વાત ચાલુ છે, હું હોલ્ટ ઉપર મૂકીને આવ્યો છું.
હા, મને ખબર છે તને મોડું થાય છે. એક મિનિટ તો આપીશ ને મને બટા?
હા હા, બોલો બોલો.
સાંભળો, આપણી અવની ને દિશા એ બેવને પિયર જાવું છે થોડાક દી માટે, અને મેં તો એને હા પાડી દીધી છે. તમારું કેવું શું છે?
અરે પણ ભલે ને જતી, એ જવું હોય તો ભલે જાય, પણ તમારે અમારું શું કામ છે એ કયો ને.
બટા, તમે બેવ એના ધણી છો તો તમારી એ મંજૂરી તો લેવી પડે ને.
હા હા, મંજૂરી મંજૂરી જ છે. હા પાડી દો તમે. તમારે તમારું શું કેવું મોટા ભાઈ?
હા હા, હા જ હોય ને. અમે બે ભાઈ કોઈ દિવસ તમારી ઉપર વટ ગયા છીએ? કોઈ દી નહીં. તમે જેમ કહો એમ તો અમે કરીએ છીએ.
એ બેવ જણીને પિયર જવાની મેં હા પાડી દીધી છે, મોકલી દઉં ને, વાંધો નથી ને?
અરે હા હા બા, મોકલી દો, તમ તારે મોકલી દો. અને આમ પણ અમને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આજ સુધી તમે જે પણ કઈ નિર્ણય લીધા છે ને એ બધા અમારા પક્ષમાં જ છે અને સાચા નિર્ણય લીધા છે. એટલે તમ તારે અમારે અમને પૂછવાની કઈ જરૂર નહીં. આગળ પણ કઈ નિર્ણય લેવા હોય ને તો લઈ લેવાના.
નાનકા, બાએ આપણું સુખનું સાધન એની હાથે ગોઠવી દીધું.
આ કાનમાં હું બોલ બોલ કરતો હતો?
ના ના, એ તો અમારા ઓલા નવા એક પ્રોજેક્ટ બાબતે અમે ચર્ચા કરીએ છીએ બા.
હા બટા, જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તો હું બધાય ફેસલા હારા જ લેવાની છું. ઉપાધિ હું છે?
હા હા, તમ તારે લેજો, તમને મન થાય ને એટલા ફેસલા લેજો. પણ બાપ, જો મેં તમને હમણાં કીધું હતું ને કે મારા ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ ઉપર હું વિડીયો કોલમાં વાત કરી રહ્યો હતો, એ હોલ્ડ ઉપર મૂકીને આવ્યો છું, હું જાઉં છું હો ને.
એ હા, જા જા જા.
હા તો બા, હવે આ બે બૈરાઓને એના પિયર જવાનો તો તમે નિર્ણય લઈ લીધો છે અને અમને કોઈ વાંધો નથી.
હમ.
હો હા, તમે જે નિર્ણય લીધો ને બધો અમને મંજૂર છે. પણ પૂછવાનું ઈ છે બા કે આ લોકો એના પિયર જવાના છે ક્યારે?
આજે
હા, તો આજે કેટલા વાગે?
આજે સાંજે સાડા ત્રણ ચારે જાહે.
પણ બા, સાડા ત્રણ ચાર વાગે તો હું કે ભાવિન અમે હાજર નહીં હોય, તો આ બે બાઈઓને બસ સ્ટેન્ડ સુધી તમે મૂકી આવો.
એલા હું કામ ઉપાધિ કરો છો? તમે લોકોએ હા પાડી દીધી ને, એ લોકોને હું મૂક્યા હોય લ્યો.
હા હા હા, તમે બા હજી આમ ખડે ધડે બેઠા છો ને તો સાચું કહું ને તો ઘરની અડધી ચિંતા અમારે ઓછી થઈ જાય છે. સારું બા, અને આમ જોવો, હવે મારે તે મારા કામકાજે નીકળવું છે તો હું જાઉં.
હા હા, જા.
હા હા, ઠીક. હાલો બા, સીતારામ.
એ સીતારામ.
સારું છે બા છે તે.
હવે જોજો.
હા, અવની અવની,
હવે અવનીને ક્યાં બૂમ પાડે છે? એ એના પિયર ગઈ છે, નથી ખબર?
અરે હા હા, હું બા હું ભૂલી ગયો, મને ભૂલાઈ જ ગયો.
ભાઈ, બેસી ક્યાંથી ગયા? ચાલો જલ્દી ફ્રેશ થઈ જઈએ. આજે સાચે જ મને બહુ ભૂખ લાગી છે, હવે જલ્દીથી જમી લઈએ.
હા હા, ચાલો.
હા, પણ બનાવીને જમજો હો.
હા, કેમ?
હે, બનાવીને જમજો.
હા.
તમે નથી બનાવ્યું?
મેં નથી બનાવી, મારી તબિયત નહોતી હારી એટલે પછી મેં તો વઘારેલા મમરા પડ્યા હતા ને મેં ઈ કોફી પી લીધી. તમારે જે ખાવું એ બનાવી લ્યો.
અરે પણ બા, તમારી તબિયત સારી નહોતી તો એકવાર ફોન તો કરી દેવાય ને, તો અમે ઓફિસેથી નીકળ્યા ને અત્યારે કંઈક મંગાવી લે તો અહીંયા ઘરે પહોંચે તે પહેલા એ વસ્તુ અહીંયા પહોંચી જાય.
આવતાની હારે ખાવાનું પૂછેસ, પણ હું કહું છું કે હું માંદી પડી ગઈ તો પૂછતા નથી કે હું માંદી પડી એમ.
હા પણ શું થયું બા તમને? કઈ બીમારી થઈ તમને?
બીમારી કઈ પૂછીને ન આવે, એ કઈ સગાવાલા થોડા છે કે પૂછીને આવે કે હું આવું કે ન આવું.
એ ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો ને. અત્યારે ભૂખ લાગી ને એમાં મગજ કામ નતો કરતો એટલે બોલાઈ ગયું. ભાઈ હવે કંઈક મંગાવી લેવું છે,
હા, હવે બધી મગજ મારી મૂકને ભાઈ, તું અત્યારે કકડીને ભૂખ લાગી છે, કઈક કાકા વ્યવસ્થા કર.
મંગાવી લો.
એ મારું મંગાવજે, મમરા જ ખાધા છે,
હું ખાવું છે,
જે મગાવું એ.
તું જો ને ભાઈ, બળતરાના ભાર નહીં.
આ મંગાવી લઉં. નાન ને કાજુ કરી.
હવે હા ઓય બાપા, એલા ઓ એલા આનો રેટ તો જો સત્તરસો રૂપિયાનું, એટલે ખાવાનું એક ટાઈમ નું સત્તરસો રૂપિયાનું.
તો આ તમને પીઝા ચાલશે?
તને હાસુ કહું ને તો આપણે છે ને ઓલી બે બાયુને પિયર નો મોકલી હોત ને તો આપણી આ દશા જ ન થાત. આ એક ટાઈમ નું સત્તરસો રૂપિયાનું ખાવાનું થાય તો ક્યાં મહિનો પોગે? અરે ભીખ માંગતા થઈ જાવું આપણે.
હમ હવે ખબર પડી કે માણા હાજર ન હોય ને ત્યારે જ એની કિંમત ખબર પડે. ઈ હોય ત્યારે તો કોડી ની લાગે.
હવે છે ને વધારે અહીંયા નથી બેસવું, પાછું ચાલુ કરશે. ભૂખ લાગી છે, જમવું છે. હું ઓર્ડર કરી દઉં છું, તમારે જમવું હોય જમજો, નકર હું પૈસા આપી દઈશ. હું જાઉં છું.
એ મારું મગાવજે,
હા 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 બા, ઈ કાજુ કરીને મેંદાના પુડલા ને એવું મંગાવવાનો છે.
મને બધુંય ફાવશે.
આસો ડોસો ખાઈ લે હો.
હા.
મને તો એવું નહીં ભાવે, શું કરવું હવે, બીજો કોઈ રસ્તોય નથી. હા ભાવિન,
હમ ભાઈ.
હું તને સાચું કહું ને તો હવે મને છે ને આ બધું ઘરમાં કઈ સેટિંગ જ નથી આવતું.
હા
હવે તું વિચાર તો કર યાર, આ આખો દિવસ આપણે બહાર જવાનું, કામકાજ ધંધો કરવાનું, ઘરે આવીએ તો ઘરના કઈ ઠેકાણા નથી. અરે ઘરનું તંત્ર સાવ વિખાઈ ગયું છે. અને આ આ બહારના ઓર્ડર બધા દઈ દઈને આ બધું રેડીમેડ ખાઈ ખાઈને તું સાચું નહીં માનીશ, મારી તબિયત ડાઉન થઈ ગઈ છે. ઇન શોર્ટ તને કહું તો કબજિયાત થઈ ગઈ છે મને.
અરે ભાઈ, મારી પણ કંઈક એવી જ હાલત છે. એક તો બહારના કામ કરવાના ને ઘરે આવીને ઘરના કામ કરવાના. હવે તો હું કંટાળી ગયો છું. આ તમે ઉંમરમાં મોટા છો એટલે મોટા ભાઈ તમારી મર્યાદા રાખીને ઘરના બધા જ કામ મારી ઉપર આવે છે. બાને કંઈક કહીએ તો કે મારી તો તબિયત જ ખરાબ છે, મારાથી તો કંઈ થતું જ નથી. આ કચરા પોતા વાસણ બધું મારે કરવું પડે છે.
અરે કપડાં ધોઉં છું હું, તારા બનિયાન ને બધું મારે ધોવું પડે છે, વિચાર તો કર જરાક.
હા તમે તો ખાલી કપડાં ધોવો છો, ઘરના બીજા કામ તો હું કરું છું ને.
બા, તબિયત ખરાબ હશે નહીં તમારી?
હમ
રોજનું. ના ના, કઈ નહીં બા. હા, ભાઈ તમારી વારી.
હા હા બા, હા, હું શું કહું તમને, આ આ બંને બાઈઓ એના પિયર મળવા ગઈ છે, તો એ એ હવે પાછી ક્યારે આવવાની છે, તમને કાંઈ ખબર છે?
હા બા, સાચું કહું ને તો હવે હા એના વગર ઘરમાં કાંઈ મેનેજ નથી થતું અમારાથી.
હા બા, તમે વિચારો ને, અમારે આખો દિવસ બહાર જવું, કામ ધંધે જવું, અને ઘરે આવીએ તો ઘરના કામ કરવાના, આ નાનકો વાસણ ધોવે, અને તમારાથી કામ થાય નહીં તો અમે કાંઈ તમને કહી શકીએ નહીં. અને તમે જુઓ છો ને, સવારમાં ઉઠીને મારે નાસ્તા બનાવવાના, કપડાં ધોવાના, બા આ આ બધું શક્ય નથી અમારાથી. તમે અને તમે એક અઠવાડિયાનું કહીને બે બાઈઓને મોકલી હતી, આજે એક મહિનો થવા આવ્યો, તો એને ઘરે પાછા બોલાવી લ્યો ને તમે.
હા બા, તમે જો અમે ફોન કરવાની કોશિશ કરીએ ને તો ના તો અમારા ફોન ઉપાડે છે, ના કઈ જવાબ મળતો નથી. હવે ક્યારે આવવાની છે, કેમ આવવાની છે, શું કરવાની છે, કઈ ખબર નથી અમને.
બસ, બોલાઈ ગયું, ભાષણ થઈ ગયું, તમારી આ દુઃખની કથા થઈ ગઈ. તો હવે હું પ્રસાદ આપું.
લાવ, એટલે બોલો.
અવની આ ઘરમાં નથી આવવાની.
હે
હા હા
બા, આ તમે કેવી વાત કરો છો? આવું ના ચાલે. મને ફોન કરીને બોલાવી લ્યો.
હા, પણ પણ ભા, અવની ભાભી નથી આવવાના, દિશા તો આવવાની હશે ને?
દિશાએ પણ ચોખ્ખી ના પાડી દીધી કે હું નથી આવવાની.
ભાઈ, તમારી આવવાના તો મારા મારા લીમડા લાગી ગયા.
પણ પણ બા, આવું આવું કેમ બને? આ ઘરમાં તમે જુઓ છો ને, એને કઈ વાતનું દુઃખ છે? એને કોઈ તકલીફ જ નથી, તો પછી આવું થોડું ચાલે?
હા બાપ, આ તો હા તો ગદ્દારી કહેવાય ને. અરે અમે એને નથી તો વળ્યા, નથી તો કોઈ દિવસ કઈ ઊંચા અવાજે વાત કરી, તો પછી આમ તો ઘર છોડીને ના જ જવું જોઈએ ને. અને કઈ નહીં પણ શું કઈ આટો જઈએ છે અને આટો પૂરો જ નથી થતો ને હવે કહે છે કે અમારે આવું જ નથી. આવું તો કઈ હાલતું હશે? અને બાપ, અમે બંને ભાઈઓએ એ બંનેને શું નથી આપ્યું? અરે પાણી માંગ્યું હોય તો દૂધ આપ્યું છે, એકે વાતની કમી નથી રહેવા દીધી, તો પછી અમારા લોકો સાથે આવું હું કામ કરે છે ઈ?
તમે શું કહો છો?
કે અમે એને શું નથી આપ્યું એમ?
હા
હમ હા હા.
એવું તો બોલતા જ નહીં ને વિચારતાય નહીં.
કેમ?
આજે કોઈ પણ દીકરી સાસરે આવે ને તો એના પરિવારને છોડીને તમારી પાસે આવે છે. કઈ કેટલાય સપનાઓ લઈને આવે છે, કેટલાય અરમાનો લઈને આવે છે. અને હા, એ માણસ છે, મશીન નહીં. અરે મશીન નહીં, બે કલાક આરામ જોઈએ. પણ તમે લોકોએ કોઈ દી એને આરામ ન આપ્યો, કોઈ દિવસ એને પૂછ્યું નહીં કે તારી ઈચ્છા શું છે, તારે શું જોઈએ છે, તારે કેમ રહેવું છે, તું મારા ઘરમાં ખુશ છે કે નહીં. નહીં, કોઈ દિવસ પૂછ્યું ના. જ્યારે જોવો ત્યારે કામ ધંધો ને પૈસા, કામ ધંધો ને પૈસા. હું કામ આવ્યા? પૈસા તો બહુ છે, બાયું નથી, હવે ખાઓ પૈસાથી. અને ખાધું, શું મળ્યું? કબજિયાત. હે ને મળીને કેતા તારે પૈસા હશે તો જ બધું થશે, પૈસા હશે તો આમ થશે, પૈસા હશે તો ફરાશે. લ્યો ફરો હવે. અને યાદ રાખજો, તમારી બાયું તો બિચારી આવવા માટે રાજી હતી, પણ મેં જ ના પાડી.
હા
મેં કીધું આ લોકો સુધરે નહીં ને ત્યાં સુધી અહીંયા આવવાનો વિચારે નહીં કરતા, કારણ કે તમારા બેવ માણસોને પરિવાર કરતા પૈસો વધારે વાલો છે ને, રેવા દો એને પૈસામાં.
બા, તમારી વાત તો બધી સાચી છે અને સાચું કહું ને તો હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે ને હું હું મારી ભૂલ કબૂલ કરું છું ને માફી માંગુ છું બા.
હા બા, અમે ધંધાની ધૂનમાં એટલા મગ્ન થઈ ગયા હતા ને કે ધંધા સિવાય અમને બીજું કંઈ દેખાતું જ નહોતું. અમારા ધંધાને જ અમે અમારો ભગવાન સમજ્યો હતો. કોઈ દિવસ અમે ઘરમાં ધ્યાન નથી આપ્યું. પણ અત્યારે જ્યારે ભાભી અને દિશા આ ઘરમાં નથી ને ત્યારે આ ઘર સૂનું સૂનું થઈ ગયું છે. એનો ખાલીપો વર્તાય છે આ ઘરમાં. મને મને દિશાની બહુ યાદ આવે છે બા. અમારાથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો ને પ્લીઝ બા. એ લોકોને કહો કે ઘરમાં પાછા આવતા રહે, હવે આવું કોઈ દિવસ નહીં થાય.
હા બા, આ અવની વગર તો મને એમ લાગે છે કે મારો પરિવાર જ નથી. હું સાવ પરિવાર વગરનો થઈ ગયો છું બા. એમ સમજો કે મારું જીવન આખું એક વેરાન વગડા જેવું થઈ ગયું છે બા. એટલે તમે મારી વાત માનો અને ગમે એમ કરીને તમે અવનીને ઘરે પાછી બોલાવી લ્યો. અને હું તમને વચન આપું છું બા, હવે પછી તમારે કોઈ ફરિયાદનો મોકો નહીં મળે. મારી વાત માનો ને બા.
પાક્કું બા, કાન પકડીને માફી માંગીએ છીએ. પકડો ને કાન.
હા હા હા.
બસ હવે હાથ નીચે લાવો.
અમિત, ભાવિન, હવે ખબર પડી ને? એક મહિનો, ખાલી ત્રીસ દિવસ, ત્રીસ દિવસ અવની અને દિશા તમારાથી દૂર થઈ તો તમારા પર શું શું વીતે છે, હે ને? હાથે કપડાં ધોવાના, વાસણ કરવાના, મારાથી રસોઈ નથી થતી એટલે રસોઈ કરવાની ને કા બહારનું ખાવાનું, ઘરમાં એકલતા, રાત સતાવે, દિવસ સતાવે, કામમાં ધ્યાન ન રહે, હે ને? તો તમે વિચાર કરો, એ બેવ દીકરીઓને તમે લગ્ન કરીને અહીંયા લાવ્યા એને કેટલો બધો સમય થયો અને તમે એને એક કલાક પણ આપ્યો નથી, તો એને કાંઈ નહીં થયું હોય? એ લોકો નહીં અકળાતી હોય, હે ને? આજે તમે બંને મને વચન આપો કે અઠવાડિયામાં એક રજા રાખવાની.
હા
હા,
હા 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 હા
રાખવાની?
રવિવારે એનું બસ.
જે આપો ઈ, એ લોકો કે તે આપવાનું, એક ર- એક વાર એનો,
હા,
હા, દીધો.
બરાબર? સાંજે સાંજે સાત સુધીમાં ઘરે આવી જવાનું
પાકું.
પાકું પાકું.
અને દર રવિવારે સવારથી રાત સુધી એ બેવને ફરવા લઈ જવાની, બહાર જમાડવાની, ખુશી ખુશી રાખવાની.
હા હા, જો હા હા પાકું.
પાકું.
બસ, તો ચિંતા ન કરો, હવે અકળાવાની જરૂર નથી. હું એક ફોન કરીશ ને એટલે તમે સાંજની રસોઈ ઘરે જ જમશો.
બા, તમે તો એવી વાત કરો છો કે જાણે અવની ને દિશા તો કેમ આમ આમ નીચે સોસાયટીની ગેટે ઊભી હોય.
હા.
બા, એને ત્યાં એના પપ્પાને ઘરે લેવા જ આવવી પડશે. તમે ફોન કરજો, અમે બે ભાઈ લઈ આવશું.
હા.
ના, મારે અવની અને દિશા સાથે રોજ વાત થાય છે કે મમ્મી, એ લોકોમાં કંઈ સુધારો થયો, એ લોકો કંઈ માન્યા?
હા,
એટલે મેં કીધું, બેટા, હું કહું ને ત્યારે જ આવવાનું છે, એ લોકો મારા ફોનની રાહ જોવે છે, હું હમણાં ફોન કરીશ અને સાંજની રસોઈ અહીંયા બનશે.
અહીંયા અહીંયા. આ બધો પ્લાન બાનો જ હતો, પણ કઈ બોલતો નહીં.
અવની,
લે.
તમારે
હા હા, બા, હા, કમાલ કેવાય નાન કાકા. હા, આમ આ, અ, જિંદગીમાં કોઈ દી માફી. હા.
માંગી લે.
હવે
હું હું શરૂઆત કરું.
હવે શું કે કે ફેફે કક્કો બારકડી શું ચાલે છે?
ના ના, કઈ નહીં બા, જગ્યા આપશો ને જરા?
આવો.
દિશા.
આગળ બોલશો?
હા હા હા, જો દિશા, મારાથી ભૂલ થઈ ગઈ છે. મને સમજાઈ ગયું છે કે એક પત્ની વગર પતિનું જીવન કંઈ જ નથી, અને પત્નીને હંમેશા સમય આપવો જોઈએ, હંમેશા કામમાં જ બધું બધો સમય ના વેડફવો જોઈએ.
તમે મને કહો.
પ્લીઝ માફ કરી દે ને, મારાથી ભૂલ થઈ ગઈ, બે કાન પકડું છું.
બસ હવે બહુ થયું.
હવે તને જીભ નથી?
હા હા હા, ના ના બા, આ જો સમજો હવે નહીં, આ મને તો હું સાવ બહુ ઝાઝુ બોલતા નથી આવડતું, પણ આ નાનકાએ જે કીધું ને, આ હું મારે હું એવું જ કહેવા માંગુ છું.
ના રે ભાઈ, માફી માંગો, મેં માંગી લીધી.
હા હા, જો મારી ભૂલ થઈ ગઈ હો, મને માફ કરી દેજે. અને બીજું બધું છોડો ને, આ વહુ તમે શું કહેતા હતા, આ ઓલું કાંઈક રિસોર્ટમાં જવાનું, બુકિંગ કરાવી નાખું, કાલે જ જવાનું છે.
એ તો તમારા ફ્રેન્ડ જ છે.
હા, અરે નાનકા ફોન લાય.
આ લ્યો લ્યો.